ચોમાસું આમ તો ચાર માસનું હોય છે, ચાર મહિનાનું હોય છે, પણ ગુજરાતમાં આ વખતે ચોમાસું પાંચ મહિના જોવા મળ્યું છે. જી હા, પાંચ મહિને પણ મેઘરાજા હજુ અણનમ છે. આજે રાજકોટ અને જુનાગઢમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, નદી નાળા છલકાઈ ગયા, ડેમ ઓવરફ્લો થયા અને નીચાણવાળા વિસ્તારોના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. થોડી ઘણી પરેશાની તેમને પડી. જુઓ વરસાદી આ ખાસ અહેવાલ.
ચોમાસું ચાર મહિનાનું હોય પણ ગુજરાતમાં આ વખતે મેઘરાજાએ પાંચમા મહિને પણ ધુઆધાર બેટિંગ ચાલુ રાખી છે. જેઠથી શરૂ થયેલો વરસાદ આસો મહિનામાં પણ યથાવત છે. આજે જૂનાગઢ અને રાજકોટ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, જેના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું અને ડેમ છલકાઈ ગયા.
જૂનાગઢ શહેરમાં ગત મોડી રાત્રિથી તેમજ જંગલ વિસ્તારની અંદર, ગિરનાર વિસ્તારની અંદર વરસાદ છે તે પડી રહ્યો છે. વરસાદના કારણે જે જુનાગઢનો જીવાદોરી સમાન વિલિંગન ડેમ છે ફરી ઓવરફ્લો થયો છે. હું આપને જે દ્રશ્ય બતાવું છું તે વિલિંગન ડેમના છે, તે ફરી ઓવરફ્લો થયો છે. વાત કરીએ જુનાગઢ શહેરની તેમજ જિલ્લાની તો વહેલી સવારથી જ વરસાદી માહોલ છે તે યથાવત છે. બપોર સુધીમાં જુનાગઢ તેમજ વંથલી મેંદરડામાં તાલુકામાં બે બે ઇંચ જેટલો વરસાદ છે તે વરસી રહ્યો છે. માળિયામાં દોઢ ઇંચ અને કેશોદ અને વિસાવદરમાં એક એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, ત્યારે માણાવદર અને ભેસાણ અને માંગરોળ તાલુકામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો છે.
જૂનાગઢના દામોદર કુંડ પર સોનરખ નદી બે કાંઠે વહેતી છે. ભેંસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ અને માળિયામાં ભારે વરસાદે ધરતીપુત્રોની ચિંતા વધારી. નદીઓ અને નાળાઓ છલકાયા છે, જ્યારે કાંઠા વિસ્તારના લોકોને અલર્ટ કરાયા.
બે દિવસથી વરસાદી માહોલ છે અને આજે વિલિંગમ ડેમનો અમે ફરવા માટે આવ્યા છીએ. તે ભરાઈ ગયો છે. સરસ છે, લીલું લીલુંછમ વાતાવરણ સરસ છે, ઠંડક છે, બહુ મજા આવે.
અને જે આ આ પર્વત ઉપરથી.
પર્વત ઉપરથી ઝરણા આવે છે અને એ ઝરણાને અમે દેખીએ છીએ, નિહાળીને અમે આનંદ આવે છે.
આ વિલિંગ્ટન ડેમ જોઈને બહુ ખૂબ જ આનંદ થાય છે કે કુદરતનો માહોલ જોવા મળે છે. અહીંયા ખૂબ જ વરસાદ આવે છે, જેનાથી ડેમ ઓવરફ્લો થાય છે અને આ બહુ મસ્ત જગ્યા છે, જેનાથી આપણે કુદરત સાથે મળી શકી, જોઈ શકીએ છીએ.
રાજકોટમાં પણ મેઘરાજાની બેટિંગ ઓછી નથી. વેણુ બે ડેમ ઓવરફ્લો થતાં જ બે દરવાજા એક એક ફૂટ ખોલાયા. ગધેથડ, નાગવદર, વરજાંગ જાળિયા, મેખાટીંબી, નીલાખા ગામોને વેણુ નદીના પટમાં અવરજવર ન કરવાની સૂચના અપાઈ. ભારે વરસાદે નવા નીરની આવક વધારી છે, પરંતુ કાંઠા વિસ્તારમાં ચેતવણી પણ જાહેર કરાઈ છે. જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને હવે આસોમાં પણ વરસાદે રાજ્યને ગમરોળ્યું છે. હવામાન વિભાગે હજુ પણ ભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતો હવે ચિંતિત છે, પરંતુ જળાશયોની આવકથી તંત્રને રાહત છે.
मोरबी है, जामनगर, पोरबंदर, द्वारका और जूनागढ़ है। और थंडरस्टॉर्म रखा है हमने thirty forty kilometre per hour speed के साथ पूरे सौराष्ट्र में और कच्छ में, और उसके साथ कुछ डिस्ट्रिक्ट्स में गुजरात रीजन के जो कुछ डिस्ट्रिक्ट्स हैं जिसमें बनासकांठा है, पाटन है, मेहसाणा है, अहमदाबाद, खेड़ा, गांधीनगर और नीचे साउथ गुजरात में जिस भी रखे हैं हमने सूरत, भरूच, नवसारी, वलसाड़ इत्यादि, उसमें थंडरस्टॉर्म की उम्मीद है। और अगर हम बात करें कोस्टल की तो फिशरमैन के लिए हमने day one, day two, day three रखा है।
ચોમાસાનો આ પાંચમો મહિનો ગુજરાત માટે બંને બાજુએ અસરકારક રહ્યો છે. એક તરફ જળાશયો ઉભરાયા તો બીજી તરફ ખેડૂતોની ચિંતા વધી. હવે હવામાન વિભાગ અને તંત્રની નજર આગળના દિવસો પર ટકેલી છે.